નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો દિવાળીના ઉત્સવ પહેલાં ફટાકડા ફોડવા પરના સંપૂર્ણ પ્રતિબંધને હળવો કરવાનો સ્પષ્ટ સંકેત આપતા સુપ્રીમ કોર્ટે શુક્રવારે જણાવ્યું હતું કે દિલ્હી એનસીઆરમાં ફટાકડા ફોડવા પર સંપૂર્ણ પ્રતિબંધ વ્યવહારે આદર્શ નથી પરંતુ પ્રતિબંધ હોવા છતાં ફટાકડાનો ઉપયોગ ચાલુ છે આવા આંતરિક આદેશોને સમસ્યાઓ ઊભી કરે છે અને સંતુલન જરૂરી છે મિત્રો અત્યારે હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો દિલ્હી અને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં ગ્રીન ફટાકડાના ઉત્પાદન અને વેચાણની પરવાનગી માતંગી સંખ્યા બંધ અરજીઓ પર ચુકાદાને અનામત રાખી ચીફ જસ્ટિસ બી આર ગવાઈ અને જસ્ટિંગ બી બનેલી ખંડપીઠમાં આ અવલોકન કર્યા હતા જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો સંપૂર્ણ પ્રતિબંધ હટાવવાની જોરદાર રજૂઆત કરતા કેન્દ્ર અને એનસીઆર વચ્ચે હાજર રહેલા સોલસીટર જનરલ તુષાર મહેતાએ જણાવ્યું હતું કે બાળકોને દિવાળી અને અન્ય તહેવારો પર કોઈ પણ સમયે નિયંત્રણો વગર ફટાકડા ફોડવાની મંજૂરી આપવી જોઈએ બાળકોને બે દિવસ ઉજવણી કરવા દો તે ફક્ત દિવાળી ગુરુગ્રહ અને નાતાલ જેવા તહેવારો માટે છે જી હા મિત્રો અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મારી અંદરનું બાળક ન્યાયાધીશમાં રહેલા બાળકને સમજાવી રહ્યું છે અને થોડા દિવસ માટે કોઈ સમય પ્રતિબંધ ન હોવો જોઈએ દિલ્હી એનસીઆર માં બે હજાર અઢારથી થી લાગુ થયેલા સંપૂર્ણ પ્રતિબંધ સવાલ ઉઠવાતા ખંડપીઠે જણાવ્યું હતું કે શું પ્રતિબંધ પરિણામે પ્રદૂષણનો કોઈ નોંધપાત્ર તફાવત આવે